ભારતીય જનતા પાર્ટીના પૂર્વ નેતા મહેશ વસાવાએ ભાજપને અલવિદા કહી દીધું છે. હવે તેઓ આગામી દિવસોમાં પોતાના રાજકીય ઇનિંગની શરૂઆત કરવાના છે. જો કે હજી સુધી તેમને ફોડ નથી પાડ્યો કે તેઓ કઈ પાર્ટીમાં જોડાવાના છે કે તેઓ ફરી પોતાનો જે પક્ષ હતો તે પક્ષની સ્થાપના કરીને તેઓ આગળ પોતાના રાજકીય કરિયર બનાવવાના છે. તે તમામ બાબતો પર હાલ તો સવાલ છે, પરંતુ રાજીનામા આપ્યા બાદ પ્રથમ વખત તેઓ મીડિયા સમક્ષ આવ્યા છે અને તેમણે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સામે સવાલ ઉઠાવ્યા છે. તેઓ કહી રહ્યા છે કે હું એમ સમજીને ગયો હતો કે આદિવાસી સમાજનો વિકાસ થશે ભાજપમાં જોડાવાથી, પરંતુ આજે પણ આદિવાસી સમાજને વિકાસથી વંચિત રાખવામાં આવ્યો તે પ્રકારના આરોપો મહેશ વસાવાએ લગાવતા મનસુખ વસાવા વિશે શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભાની ચૂંટણીનો માહોલ હતો, તમામ રાજકીય પાર્ટીઓ તડામાર તૈયારીમાં લાગી ગઈ હતી. આ દરમિયાન બીટીપીના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવા અચાનક જ રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીનું દામન થામી લે છે. એ મહેશ વસાવાની હું વાત કરી રહ્યો છું જે છોટુ વસાવાના સુપુત્ર છે. મહેશ વસાવા અને છોટુ વસાવા જે ભારતીય જનતા પાર્ટી ઉપર અવારનવાર આકરા પ્રહાર કરતા હતા અને તેઓએ જ ભાજપનો ખેસ ધારણ કરતા આ વાત ગળે ઉતરે તે પ્રકારની નહોતી. મહેશ વસાવા જ્યારે ભાજપમાં જોડાયા ત્યારે તેમનું કહેવું હતું કે તેઓ ભાજપમાં જોડાવાથી આદિવાસી સમાજનો સારો વિકાસ કરી શકશે. સાથે જ તેમણે મનસુખ વસાવાનો સાથ સહકાર આપવા પાછળના કારણ જણાવે કે જે અલગ અલગ વિસ્તારોમાં જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ આવી શકશે. પરંતુ ગઈકાલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે મહેશ વસાવા દ્વારા ફેસબુક પોસ્ટ ઉપર એક રાજીનામાની જાહેરાત કરવામાં આવી, જેમાં આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સામે તેમણે સવાલ ઉઠાવ્યા ને આ જ મામલે તેમણે રાજીનામું આપ્યું હોય તે પ્રકારના કારણે તેમણે જણાવ્યા. તેમણે કહ્યું કે પક્ષમાં તેમના કામને ન્યાય મળતો નથી, આદિવાસી સમાજને જે વિકાસના કામો છે તેનાથી વંચિત રાખવામાં આવે છે. તેઓ એ સમજીને ગયા હતા કે આદિવાસી સમાજનો વિકાસ થશે ભાજપમાં તેમના જોડાવાથી, પરંતુ આવું કંઈ જોવા ના મળ્યો. સાથે તેમના ઘરમાં જે આંતરિક કલહ ચાલી રહ્યો છે તે બાબતે પણ તેમણે પોતાનું મૌન તળતા પહેલાં શું વાત કહી છે તે સાંભળી લો.
સાહેબ, ભાજપમાંથી રાજીનામું આપવાનું કારણ કે ડાયરેક્ટ રાજીનામું આપવાનું મુખ્ય કારણ શું હોઈ શકે?
ના, ભાજપને તો વર્ષોથી અમે જાણીએ છીએ, કોંગ્રેસને બી જાણીએ છીએ અને બધા અમારી માન્ય છોટુભાઈ વસાવા જે લડત છે અમે લડ્યા છે. સ્વાભાવિક છે કે બધી એક કુટુંબમાં બી કલા હોય, પાર્ટીઓમાં બી કલા હોય, મતલબ ઝઘડા હોય, પણ એને એ કરવા માટે થોડી વાર સહારો કોઈના માટે લેવો પડે અને એ વસ્તુ અમે જઈને જોયું, પણ એમાં ખરા ઉતર્યા નથી આ લોકો. જે વિકાસની વાત હતી એ પ્રમાણે કે અમારે આ વિસ્તારમાં સિંચાઈ જ્યાં નર્મદા અને તાપી એ અમારી માં છે. અહીં આગળ બંને નદીઓ સૌરાષ્ટ્રના કચ્છ લગી પાણી જાય છે, પણ અહીં જે અંદરના તાલુકાઓ છે એને પાણી નથી મળતું. ઉમરગામથી અંબાજી સુધી અને નર્મદા તાપીની વચ્ચે ડેડિયાપાડા, સાગબારા, નેત્રંગ, વાલિયા, ઝઘડિયા, ઉમરપાડા, માગરોળ, સોનગઢ, આ બધા તાલુકા આવે છે, એને પાણી નથી મળતું, પીવાનું પાણી નથી. તો અમે આજ માટે મનસુખભાઈ સાથે ગયા હતા અને મનસુખભાઈને જીતાડવા માટે આ અમને એ હતું. મનસુખભાઈ સાથે અમે ચોક્કસ ને મનસુખભાઈ કે ભાજપ પાર્ટીને જે કંઈ પોતાને ખ્યાલ હશે કે કેવી રીતે જીતી શકાય છે, એ કદાચ એમની ગણિત હું હશે ને અમારું ગણિત હું હોય, પણ અમે જે જોયું એમાં વિચારધારાથી અમારો કોઈ મેળ પડતો નથી આમાં જે કંઈ છે તે.
મનસુખલાલે ટ્વીટ કરીને જણાવ્યું કે આ એક ઉતાવળિયું પગલું છે, એનું શું કહેશો એના કારણે?
ઉતાવળ્યું તો કદાચ એમને એવું હશે કે મહેશભાઈ થોડો થોભે તો એમને હોદ્દો મળશે, પણ અમને કોઈ હોદ્દાની કંઈ પડેલી છે નથી. અમે જ આ જિંદગીમાં રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે અમે બનેલી ચૂકેલા લોકો છે. અમે બીટીએસ બનાવ્યું, બીટીપી બનાવ્યું, ભિલિસ્તાન વિકાસ મોરચા. જ્યારે અમે કોઈના કંઈ એ નહીં હતા, અમે સંઘર્ષની સામે લડીને સંઘર્ષ ઊભો કર્યો.
સાહેબ, આગળની રણનીતિ શું હવે?
હે
આગળની રણનીતિ ભાજપ છોડ્યાની બાદ આગળની રણનીતિ શું રહેશે?
બસ લોકો માટે કામ કરવાનું, એના માટે જે રસ્તો હતો એના માટે આંદોલન કરવાનું, સિંચાઈ, શિક્ષણ, આરોગ્ય, રોજગારી, એ એના માટે લડીશું આગળ.
આપણે સાંભળ્યા હતા બીટીપીના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને ભાજપના પૂર્વ નેતા પણ બની ચૂક્યા છે એવા mahesh vasava. તેમણે આ નારાજગી છે તે સ્પષ્ટ જણાવી છે. તેમણે કહ્યું કે જે તે સમયે Mansukh Vasavaને સમર્થન આપવા પાછળ તેમણે એવું કારણો આપ્યા છે કે Mansukh Vasava તેમના વિસ્તારનો વિકાસ કરશે, જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ લાવવામાં આવશે, પરંતુ આવું કાંઈ જોવા ના મળ્યું હોવાના આરોપો તેઓ સ્પષ્ટપણે લગાવી રહ્યા છે. ત્યારે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. mahesh vasava શું ફરી ભારતીય આદિવાસી પાર્ટીમાં જોડાશે, પોતાના પિતાની પાર્ટીમાં જઈને તેઓ રાજકીય ઇનિંગની શરૂઆત કરવાના છે કે પછી ઇન્ડિવિજ્યુઅલ લડવાના છે? તેઓ કહી રહ્યા છે કે હવે જમીની સ્તર ઉપર તેઓ આંદોલન કરશે. લોકો શિક્ષણની બાબત હોય, રોજગારીની બાબત હોય, તે તમામ મુદ્દાઓને લઈને જેમ અગાઉ તેઓ લડત ચલાવતા હતા તેવી રીતે લડત ચલાવશે. ત્યારે આગામી દિવસોમાં ભરૂચના રાજકારણમાં નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.